એ લુગા હારા જોજે, ઓલ ફેર ડાગા રાખી દીધા એમ રાખી દેતો નહીં.
એ ઓ હું ગમે એવું કામ કરું તો મારા બાપાને કામ મારું નથી ગમતું. આનું મારે હું કરું?
એ હા હાલ બેટા, તને એકેય કામ નહીં આવડે. આવડો મોટો થયો તોય ગધેડા જેવો રહ્યો.
બાપા, હું ઘેરે કામ કરું ને એટલે તમને મારું એક કામ નથી ગમતું, પણ હું ને બહાર ધંધો કરીને દેખાડીશ તમને.
તને બહાર મફતે ન રાખે.
તો હવે જોજો તમે. અને આમ તો હું વટે ભરાણો છું. આમ તો બહાર ધંધો કરીને હવે તમને એક જ દેખાડી બહાર.
એ ભૂખ્યો થાય ને અરે રેઠો પાછો આવી અને તને મારા બાપો ન રાખે ધંધે.
મારો દીકરો dohali હેલ્યો આવે છે, પણ આને ક્યાં હડપેટે લેવો છે? કાંઈ કોઈને ખખેર્યો અતારમાં?
મારા બાપા એ
તારો બાપો કેમ કાયમ તારી જ થુલી ખેરે હે?
ભુરિયા, એમાં એવું હે ને, મારા બાપા રહ્યા ને એ કાયમ મને એમ કહે છે કે તને એકય ધંધો ન આવડે, એકય ધંધો ન આવડે, આમ જ કર્યા રાખે.
હે?
હા, પણ હવે રહ્યો ને મારે એક જ ધંધો શીખવો છે.
અરે dohali, અત્યારે બધા ધંધા આવડે એવા જ છે. બોલ,
પણ ભુરિયા, કોક ધંધો શીખવાડે જ મેર પડે ને.
શીખવાડે હું ભલા માણા, હું જી કરતો એ તને શીખવાડું, હું કઈ હીરા ગણતો નથી.
એ હાસુ તારું.
તું મારા ભેગો રે સાડા ત્રણ દી તો ધંધો શીખી જાશ કે નહીં? જોરદાર.
ભુરિયા, ધંધો શું હે?
એ ચોરી કરવાનો.
ભુરિયા, ચોર્યું કરાય કઈ ભલામણા?
એ ઈ ધંધા જેવો એકેય ધંધો નથી. તારા બાપ આપણા ટેમે ધંધો કરવાનો, ગમે ત્યારે ધંધો થાય. રાતે બાર વાગ્યે નવરો હોય ને તો તો બાર વાગ્યે ધંધો થાય. અને બીજે તારા બાપ ટેમ દેવા પડે. જા લે દાડીએ.
ભુરિયા, મને ચોર્યું કરતા આવડતું નથી. આમ જો એમાં કેમ હાલવું, કેમ વંડિયું ટેપી, અને અમારું શરીર તો જો ભલામણા.
તું થોડાક દી મારા ભેગો રે. આમ જો તારે આ ફાંદો બાંધો નીકળી ગયો હે ને તું થઈ જાય ટીટોડી જેવો. પણ દીકરા માર ખાય.
ભુરિયા, મને આવડી જ જાય છે ને.
એ આવડી જ જાય. એ હું કહું એમ કરવું પડે બાપુ તો આવડે. અને તારે શીખવું હોય તો હાલ, નકર તું કઈક બીજો ધંધો ગોત એટલે જા. તાર નો શીખવું હોય જા.
એ ભુરિયા, હાલ મારો ધંધો તો શીખવો જ છે અને મારા બાપાને દેખાડવું જ છે કે મારો છોકરો ધંધો કરવા મીંડ્યો મીંડ્યો ને મીંડ્યો.
હા બા હાલ.
હાલ શીખવાડ હાલ.
દીકરો હવે કાયા સીડ્યો, કોઈ દી મારી હારે નો હાલે.
સોળ સોળ ના દીકરા કાચું કેરીયું તોડી જાય. આ આવે ને તો આ તો ભડાકા થાય ભડાકા.
ભુરિયા, શું ગોતે તું?
હા, એ સીંડું ગોતું હું.
તે તારી બાપા મંગુડીની વાડી નથી?
એ હા,
તે એની વાડી આપણે શું લેવા જવાનું?
એ ચોરી કરવા.
તે તારો બાપ ઢાક તો આમ છે, અહીંયા જડે સીંડું
એ ઢક ન્યા હોય ને ઢકેતી જાય તો કોક ધરવી દે. તારા બાપ આમાં સીંડું જ ગોતવું પડે અને હરવી નો બોલ કાંઈ.
છે કાંઈ. ભુરિયા, હું હે ભુરિયા, આ વાડીએ ચોરી કરવાનું રવા દે ને બીજી વાડી ફેરીને.
કા
તને નથી ખબર આ મંગુડી રહીને કેટલી ખારી છે? જો આના હાથમાં આવી ગયા ને તો બાપના આપણા સોતરા કાઢ નાખજો.
એ ગધાડા, તું તો બીકણો જ રહ્યો. એ તને ચોરી કરતા નહીં આવડે. તારો બાપો જે મેણા મારે ને ઈ બરોબર જ મારે છે. એટલી બધી બીક લાગતી હોય ને એ તો જા ઘીરે વઈ જા, ઘીરે વઈ જા. એ તારા બાપ ચોરી કરવી હોય ને તો આમાં સિંહની સાથી હાલવું પડે.
તે હાલ.
હાલ, નીચો નહીં, નીચો નહીં. એ તારા બાપ આમ નો હલાય, કોક ધરવી દીશે.
તે તું કેતો તને સિંહની સાચી હાલવાનું.
એ સિંહનું કાળજું રાખી અને જવાનું હોય. એ બાકી હાલવાનું તો સસલા જીમ જ હોય આમાં. એ બાકો
એ ભુરિયા, કેરીયું કેટલી આમ જોતો.
ઘણી
મારા બાપો રહ્યો ને હાથનું ખાતો ખાતો એમ કહીએ કે બટા તને ધંધો તો આવડી ગયો.
આ તાર બાપો દરેરી સાસણો ખાઈ ખાઈને. ગધાડા સાઈડ એમ કહું,
ભુરિયા, હું થોડો જડી શકવાની માથે.
એ હાથે હું સડીશ તો તું શીખી જાય.
ના.
શીખવાનું હે તો સડી કઈ કા.
હા, એ ભુરિયા, હું સડી તો જઈશ પણ ઉતારીશ તો ખરો ને?
એ હા. આમ જો, હે, જંગલી કે છે વહી જાય છે.
એ હો હો.
એ હવે ઝટ આવવા દે એટલે હું મંડું વીણવા.
એ ગધાડા, જો આમ ઓલા ખડમાં પડી. મારા દીકરાની મોટી મોટી કેરી બધી આમ કોરે હે, પણ લઈ તો લેવી જ છે. ભુરિયા, આમ જો આ મોટી કેરી આવે છે હો.
એ મોટી કેરીના દીકરા, હેઠી નો ઉતાર.
પણ મને ઉતરતા નથી આવડતું.
હમણે ભડાકો થશે ને તો હમણે પેપર કોઈ હેઠો પડી. તાર નો ઉતારવું હોય તો કાંઈ નહીં.
મંગુડી, ભડાકો ન કરતી, હું હેઠો ઉતરું. મંગુડી, હું કોઈ જ નહીં આવું બતર વાળી, મને મારતી નહીં હો.
એ નહીં મારું, ઉતાર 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 ને ઉતાર ને હવે. આ કેદું ના ધંધા કરે તું?
કઈ નહીં, આજ પેલા વેલા જ આવ્યો છું.
આમ ઘર ભેગો થાય તાર બાપા પાસે હોય. દીકરા ભાગ્યો ને તો ભડાકો થાય છે. લઈ લે, લઈ લે કેરી, લઈ લે.